Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલી રોટલીમાંથી navonasto બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા મેં 3 રોટલી લઈ લીધી છે, તો તેને આ રીતે સારી રીતે કટ કરી લેશું. તો આપણી રોટલી કટ થઈને રેડી છે. તો હવે આપણે કડાઈમાં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો હવે તેમાં આપણે સારી રીતે રોટલીને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. આપણી રોટલી સારી રીતે ફ્રાય થઈને રેડી છે. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું. થોડા એવા સિંગદાણાને પણ સારી રીતે ફ્રાય કરી લેશું. સિંગદાણા ફ્રાય થઈને રેડી છે. તો હવે આપણે થોડા એવા મીઠા લીમડાના પાનને પણ સારી રીતે ફ્રાય કરી લેશું. મીઠા લીમડાના પાન સારી રીતે ફ્રાય થઈને રેડી છે. તો આપણી બધી જ વસ્તુ ફ્રાય થઈને રેડી છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો એવું લાલ મરચું પાવડર નાખીશું, થોડો એવો ચાટ મસાલો નાખીશું, 3 ચમચી જેટલો પાવડર સુગર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તો તૈયાર છે વધેલી રોટલીમાંથી બનતો સ્વાદિષ્ટ ચેવડો. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.